ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર નવસારી જિલ્લાની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે અને ચૂંટણી પંચ અધિકારી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આ અંગે વધુ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
જિલ્લા ચૂંટણી અધિકારીના જણાવ્યા અનુસાર મતદાર યાદીની પ્રક્રિયા દરમિયાન મતદારોની સંખ્યામાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. મતદાર યાદી પહેલા નવસારી જિલ્લાની ચાર વિધાનસભામાં બેઠકોમાં કુલ 10,95,900 મતદારો હતા. મતદાર યાદીના પ્રસિદ્ધ થયા બાદ આ સંખ્યા ઘટીને 9,59,337 થઈ હતી, જે હવે આખરી યાદીમાં 9,66,231 પર પહોંચી છે. જે યુવાનોએ 1/1/2026ની લાયકાતની તારીખે 18 વર્ષ પૂર્ણ કર્યા છે, તેઓ હજુ પણ પોતાનું નામ નોંધાવી શકે છે. સતત સુધારણા કાર્યક્રમ અંતર્ગત ફોર્મ નંબર 6 ભરીને આગામી સમયમાં પ્રસિદ્ધ થનારી યાદીમાં નામ દાખલ કરાવી શકાશે. આ ઉપરાંત મતદાર યાદીમાં નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 અને સુધારા માટે ફોર્મ નંબર 8 ભરવાની પ્રક્રિયા પણ ચાલુ રહેશે. નાગરિકો આ ફોર્મ ભરીને જરૂરી સુધારા કરાવી શકે છે. નાગરિકો મતદાર યાદીમાં પોતાનું નામ વિવિધ માધ્યમો દ્વારા ચકાસી શકે છે. આ માટે ceo.gujarat.government.in website અને voters.election.government.in portal અથવા ECI net mobile એપનો ઉપયોગ કરી શકાય છે. રૂબરૂમાં સંબંધિત બીએલઓ, જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી અથવા ઈઆરઓ, એઈઆરઓ કચેરી ખાતે પણ માહિતી મેળવી શકાશે. નવું નામ નોંધાવવા માટે જો નામ યાદીમાં ન હોય તો ફોર્મ નંબર 6 ભરીને જરૂરી આધાર પુરાવા અને ડેક્લેરેશન સાથે ઓનલાઈન કે ઓફલાઈન અરજી કરી શકાય છે. યાદીમાં વિગતો ખોટી હોય તો ફોર્મ નંબર 8 ભરીને સુધારો કરાવી શકાય છે, જ્યારે કોઈપણ પ્રકારના વાંધા રજૂ કરવા માટે ફોર્મ નંબર 7 ભરી શકાશે.
28/10/2025થી કેન્દ્રીય ચૂંટણી પંચના જાહેરનામા સૂચના મુજબ gujarat રાજ્યમાં અને નવસારી જિલ્લામાં જે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ હતી, એ આજે 17/2ના રોજ ફાઇનલ રોલના પબ્લિશિંગ સાથે પૂરી થાય છે. એસઆઈઆર પહેલા નવસારી જિલ્લાના ચાર વિધાનસભા ક્ષેત્રમાં 10,95,900 જેટલા મતદારો હતા. એસઆઈઆરની પૂરી પ્રક્રિયા પૂરી કરીએ ત્યારે અને એની સાથે જ જે નવા ફોર્મ 6, ડિલીટ કરવા માટે 7 અને શિફ્ટિંગ માટે 8 આ પ્રોસેસ દરમિયાન આવ્યા. આ બધી પ્રક્રિયા પૂર્ણ કરતા હવે નવસારી જિલ્લાની ચાર વિધાનસભા ક્ષેત્રમાં 9,66,231 જેટલા મતદારો રહ્યા છે. આ 10,95,000માંથી એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ, જેમ કે ગેરહાજર હતા, જગ્યા બદલી છે અને મરણ થઈ ગયા છે, એવા 1,36,563 જે ઈઆરઓએ ઇનએલિજિબલ, જેમ કે લાયક નહોતા એવા મતદારો નક્કી કર્યા એ 3379 એ માઇનસ અને નવા છ નંબર 12,806, સાત 5919 અને આઠ 6679 એ પકડીને આ બધા ઉપર ડિસિઝન થઈને 17/2/2026ના રોજ 9,66,231 જેટલા ફાઇનલ ઇલેક્ટર્સ, યોગ્ય મતદારો રહ્યા છે. આ આખી પ્રોસેસમાં અમને સહાયભૂત રહેલા રાજકીય પક્ષો, કર્મચારીઓ, બીએલઓ, નાગરિકો અને મીડિયાના મિત્રોનું હું ડીઈઓ નવસારી તરીકે આપનો બધાનો આભાર વ્યક્ત કરું છું. ફોર્મ નંબર 7 ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ 30/1 સુધી જે ઈઆરઓ નેટ પર ઓનલાઈન થયા હતા, એમના ઉપર ઈઆરઓએ કાગળ જેટલા અવેલેબલ હતા, ફિલ્ડ વેરિફિકેશન જે કર્યું અને પોતાની વિવેક બુદ્ધિ જે એમની સત્તા હોય છે એ લઈને ડિસિઝન લીધેલા છે. એટલે આ જે 9,66,231 મતદારો છે એ 7 નંબર પર ઈઆરઓએ ડિસિઝન લીધા પછીના છે.